આમના કઈ કામ નહીં, આ ખાલી ખાલી લઈને આવ્યા છે. જબરદસ્ત મસ્ત. આ છે મેવાડ હોટલ.
હાલો, પનીરનું શાક ખાવા. મિત્રો
જય માતાજી, ગુડ મોર્નિંગ. સ્વાગત છે મારા નવા વ્લોગ વિડીયોમાં. વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. આજે થઈ ગયું છે બહુ મોડું, જવાનું છે સાણંદ bike service કરાવવા માટે.
મારી બોટલ. નવી બોટલ આપીશ. આ જુઓ મને.
ગોપી લખવા બેસી જઈ. શક્તિ, શક્તિ, અરે હજુ ઉઠ્યો જ છું. હજુ ઉઠ્યો હું હોઈ જવાનું? હજુ તો ઉઠ્યો જ છું. શક્તિ હોઈ ગયો, ઉઠીને તરત પાછો વળી ખાલી ખાલી હુआ. જોઈએ બાર. બેન બેઠા છે.
નહીં.
હા,
પછી પડાય ફોટો ને.
ક્યાં અત્યારે ઉલ્યા પડાવો, પછી પડાવી દેવાના. એટલે જઈએ સાણંદ, મળીએ ત્યાં જઈને સર્વિસ સ્ટેશને. ગેરેજ આવી ગયા, પણ ગેરેજ હજુ બંધ છે. ઘડીક રાહ જોઈએ, આવે કે નહીં આવતા. નહીં આવે તો આપણે નોકરી જતા રહીશું બાઇક લઈને, બીજા દિવસે આવશું. આપણો મિત્ર પણ એક આવે છે, થોડી વાર રાહ જોઈએ. જઈએ નોકરી. હવે બાઇક મૂકી દીધું, મિત્ર આવી ગયો આપણને લેવા માટે. આવી ગયા મેવાડ હોટલ ઉપર પનીરની સબ્જી લેવા માટે. આ છે મેવાડ હોટલ. જઈએ અંદર. લાઇટ જતી રહી હોટલ ઉપર.
સાત રોટી પ્લેન સાત.
થોડી વાર બેસીએ બને ત્યાં સુધી. પાર્સલ આવી ગયું આપણું, લઈ લઈએ. મળીએ ઘરે જઈને. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો. એ કાલ કાલ લાવશું શક્તિ.
હાલો, પનીરનું શાક ખાવા. મિત્રો ક્યાં?
આપણે જમી લઈએ પછી મળીએ. એ બંધ કરો ફોન, હેડો શક્તિ, ફોન બંધ કરો. ચમ ભાઈ અત્યારે રાતના આવી ગયા ઠેઠ?
અહીં ફરવા માટે.
ગટર રખડવા.
રાતે
હા, ભાઈબંધ મોટર ચાલુ છે, પાણી ચાલુ એટલા આયા.
હા હા, જો આ ચાલુ, જો
ક્યાં મોટર ચાલુ?
એ ચાલુ જ છે, જો આ પાણી જ ભર્યું છે જો.
આ પાણી ભરી દો આખું. ફાઇનલી ધરું નાખી દીધું છે, તો કાલે રોપે એવું થઈ જશે. તાણું તાણી જજો.
આમના કઈ કામ નહીં, આ ખાલી ખાલી લઈને આયા છે.
જબરજસ્ત મસ્ત હો. હા જીગા, આજના વિડીયો જોર છે. જો ફાઇનલી અમે મિત્રો લાકડા કાઢી રહ્યા છીએ, પછી અમને લાગે છે ઠંડી, તો આપણે લગાડવાના છે તાપ. અમે પછી લમણા
કાઢો લાકડા કાઢો. તમે સ્પેશિયલ તાપવા માટે જ લઈને આયા મને, બોલો.
કેટલા બધા લાકડા કાઢ્યા મેં,
તાપવા માટે તમે આયા બોલો. સહી
કેટલા બધા લાકડા કાઢ્યા મેં.
ઘરે રહેતા હોય તો બીજું હજુ ઠેઠ આમ ગોતે જો.
એને મજા નહીં આવતી સોડા પીવાની. ગમે સોડા હે લે સંગા. એમાં ના ખબર પડે.
હાલું કાગડી ગોતવું પડશે ને.
લગાડો જલ્દી લગાડો, ઠંડી વાય છે. સંગાભાઈ ફટાફટ લાકડા લાવો.
અમારે એવો પ્લાનિંગ હતો બેન, જીગો કે એવું જ કરીએ, કંક કંક દાંત કાઢે એવું લાગે.
ઘરે આવી ગયા આપણે, મળશું બીજા વિડીયોમાં. આ વિડીયોનો અહીં જ એન્ડ આપીએ છીએ. જય માતાજી.